દારૂની બોટલ મળે. કેબિનેટ મંત્રી Rushikesh patel ત્યાં સફાઈ કરતા હોય અને દરમિયાન દારૂની બોટલ મળે. નવાઈ એ વાતની વધારે છે કે યુનિવર્સિટીના ચાન્સેલર કે જેઓએ દારૂની બોટલ સંતાડીને ત્યાંથી દૂર લઈ જાય છે. હવે જવાબ આપે યુનિવર્સિટી કે અમારા કેમ્પસની અંદર દારૂની બોટલ ક્યાંથી આવી? આ બોટલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ દારૂ પી રહ્યા છે કે યુનિવર્સિટીની અંદર એ ફરજ બજાવતા યુનિવર્સિટીના એ સત્તાધીશોએ પીને નાખી છે? એ માતા પિતાઓ એ પોતાના બાળકને એક સ્વપ્ન લઈને મોકલતા હોય છે કે ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટીની અંદર મારો બાળક અભ્યાસ કરી રહ્યો છે, શું એ આ અભ્યાસ કરી રહ્યા છે?
સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર અમદાવાદથી સામે આવી રહ્યા છે કે જ્યાં દારૂબંધીના લીરે લીરા ઉડ્યા છે ને એ પણ Gujarat Universityમાં જે સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું ને એમાંય ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જ્યારે સાફ સફાઈ કરી રહ્યા હતા તે દરમિયાનના દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. સેવા પખવાડિયા અંતર્ગત સ્વચ્છતા અભિયાન જે છે તે યોજાયું હતું. તમે જુઓ જે પ્રમાણે સ્વાસ્થ્ય મંત્રી Rushikesh patel એ સફાઈ કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક ત્યાંથી દારૂની બોટલ મળી આવતા ચકચાર મચી ગઈ છે. સફાઈ દરમિયાન એ દારૂની બોટલ મળી આવી હોવાના દ્રશ્યો જે છે તે કેમેરામાં કેદ થયા છે. વીસી નિર્જા કે જે કહી શકાય કે વીસી નિર્જા અને સાથે જ અને કેટલાક નેતાઓ એ ત્યાં સાફ સફાઈ કરવા માટે આવ્યા હતા. સ્વચ્છતા સેવા આજે સૂત્ર સાથે ત્યાં સાફ સફાઈ ચાલુ હતી. એ દરમિયાન જ્યારે Rushikesh patel એ સાફ સફાઈ કરી રહ્યા હતા તે દરમિયાન અચાનક એ કેમેરામાં દ્રશ્યો કેદ થયા અને Rushikesh patel કે જેમણે હાથમાં એ દારૂની બોટલ લઈને ત્યાં સુપડી હતી તેમાં રાખી, જો કે એમને ઢાંકવાના પ્રયત્ન થયા પણ કેમેરો છે એ થોડો ને ઢંકાય, એમાં તો એ દ્રશ્યો કેદ થઈ જાય છે. આ દ્રશ્યો તમે જુઓ કે જે Gujarat Universityના છે કે જ્યાં સેવા પખવાડિયા અંતર્ગત એ સ્વચ્છતા અભિયાન દરમિયાન દારૂબંધીના એ દાવા અને એમના લીરે લીરા ઉડ્યા છે. સ્વાસ્થ્ય મંત્રી Rushikesh patel સહિતના કેટલાક લોકો નેતાઓ ત્યાં હાજર હતા. તે દરમિયાન આ દારૂની બોટલ મળી આવતા ચર્ચાએ જોર પકડ્યું છે અને હવે લોકમુખે એવું ચર્ચાઈ રહ્યું છે કે ભાઈ દારૂબંધીવાળા ગુજરાતમાં જે કહેવાય છે કે આ દારૂબંધીવાળું ગુજરાત છે, તો આ ખાલી બોટલો આવે છે ક્યાંથી? અત્યાર સુધી તો એ પોલીસ પકડી પાડતી હતી, લોકો પકડી પાડતા હતા. હવે સત્તા પક્ષના મંત્રીઓને જ્યારે સાફ સફાઈ કરવા જાય ત્યારે આ પ્રકારની બોટલો મળી આવે ત્યારે ચર્ચાનો વિષય બને છે. પ્રદીપ મારી સાથે જોડાયા છે. પ્રદીપ, જે રીતે દારૂબંધી ગુજરાતમાં કહેવામાં આવે છે, ડ્રાય સ્ટેટ કહેવામાં આવે છે, અને એ પણ જ્યારે મંત્રી કે જે હાથમાં સાવરણો લઈને સફાઈ કરવા માટે મેદાને ઉતરે અને એ જ સમયે દારૂની બોટલ મળે એટલે સ્વાભાવિક છે પ્રશ્નો તો ઊભા થવાના છે.
પહેલા તો ગુજરાતના અમદાવાદની અંદર, આમ તો ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટી Gujarat University કહેવાય છે, યુનિવર્સિટીનું સૌથી મોટું કેમ્પસ પણ છે, પણ આ તમામની વચ્ચે Gujarat Universityના કેમ્પસની અંદર અલગ અલગ કોલેજોની અંદર અભ્યાસ કરતા એ બાળકોના વાલીઓને આજે કહેવું છે, જો તમારું બાળક આ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરતું હોય તો તમે તમારા બાળકને એકવાર તમારી પાસે બેસાડીને તમે પૂછજો કે તમે જે યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરવા જાઓ છો ત્યાં શું ચાલી રહ્યું છે. Gujarat Universityની અંદર સેવા પખવાડિયાની ઉજવણી ચાલે, રાજ્ય સરકારના મંત્રી, કેબિનેટ મંત્રી Rushikesh પટેલે ત્યાં સફાઈ કરતા હોય અને દરમિયાન દારૂની બોટલ મળે. દારૂની બોટલ મળે, નવાઈ એ વાતની વધારે છે કે યુનિવર્સિટીના ચાન્સેલર કે જેઓએ દારૂની બોટલ સંતાડીને ત્યાંથી દૂર લઈ જાય છે. અમથા તો યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ જ્યારે એનએસયુઆઈ અથવા એબીપીઆઈ હોય એ તમામ વિદ્યાર્થીઓના હિતની અંદર જ્યારે વિરોધ કરવા માટે પહોંચે છે ત્યારે યુનિવર્સિટીના ચાન્સેલર એ જવાબ આપવાનું ટાળે છે, વિદ્યાર્થીઓને ડિટેન કરે છે, પણ એ જ યુનિવર્સિટીના એ કેમ્પસની અંદરથી દારૂની બોટલ મળે છે અને યુનિવર્સિટીના સત્તાધીશો એ મૌન ધારણ કરીને બેસે છે. હવે જવાબ આપે યુનિવર્સિટી કે અમારા કેમ્પસની અંદર દારૂની બોટલ ક્યાંથી આવી, યુનિવર્સિટીના કયા એ વિદ્યાર્થીઓએ દારૂ પી રહ્યા છે, આ બોટલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ દારૂ પી રહ્યા છે કે યુનિવર્સિટીની અંદર એ ફરજ બજાવતા યુનિવર્સિટીના એ સત્તાધીશોએ પીને નાખી છે. Gujarat University હવે વિવાદમાં આવી છે અને દારૂની બોટલને લઈને વિવાદમાં આવી છે. દારૂબંધીના લીરા, દારૂબંધીના એ દાવાઓ પોકળ સાબિત થઈ રહ્યા છે. જે યુનિવર્સિટીની અંદર ગુજરાતના એ માતા પિતાઓ એ પોતાના બાળકને એક સ્વપ્ન લઈને મોકલતા હોય છે કે ગુજરાતની સૌથી મોટી યુનિવર્સિટીની અંદર મારો બાળક અભ્યાસ કરી રહ્યો છે, શું એ આ અભ્યાસ કરી રહ્યા છે? યુનિવર્સિટીના સત્તાધીશોએ મૌન તોડીને જવાબ આપવો પડશે કે આ દારૂની બોટલ ક્યાંથી આવી. બહારથી કોઈ ઘા કરવા નથી આવ્યું, કાચની બોટલ હતી, ઘા કરે તો તૂટી જાય. એ પણ યુનિવર્સિટીના સત્તાધીશોએ જવાબ આપતા પહેલા ધ્યાન રાખવું પડશે. રાત્રિના દરમિયાન યુનિવર્સિટીના દરવાજા બંધ થઈ જાય છે, વિદ્યાર્થીઓ સવારમાં આવે ત્યારે દરવાજાઓ ખુલે છે. યુનિવર્સિટીના દરેક એ ચોકની અંદર દરેક એ જગ્યા ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે. તો હવે યુનિવર્સિટીના ચાન્સેલર સહિતના એ તમામ લોકોએ તપાસ કરવી જોઈશે, કેમ કે જ્યારે દારૂની બોટલ અને એ પણ કોના હાથમાં મળી છે? રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી, રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી, જેમના હાથની અંદરથી આ દારૂની બોટલ આવી છે અને ચાન્સેલરે દારૂની બોટલ છુપાવે છે. યુનિવર્સિટી કેમ્પસમાં દારૂની પાર્ટીઓ થાય છે એ હવે સવાલ એટલા માટે ઉઠી રહ્યા છે. ગુજરાતના દરેક વાલીઓને અમે એટલા માટે કહી રહ્યા છીએ કે તમે તમારા બાળકોને તમારી પાસે બેસાડીને તમે પૂછજો, જો તમારું બાળક Gujarat Universityની અંદર અભ્યાસ કરે છે તો.
જવાબદારી એ Gujarat Universityના સત્તાધીશોની છે. સત્તાધીશોની જવાબદારી એટલા માટે છે કેમ કે કેમ્પસમાંથી દારૂની બોટલ મળે છે. ખૂબ ગંભીર સવાલ છે આ, ગુજરાતના એ બાળકો માટે પણ ખૂબ ગંભીર સવાલ છે. ઓછા અને જાજા યુનિવર્સિટી કેમ્પસની અંદર પાંચ હજાર કરતા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ એ ગુજરાતની અંદર દારૂ વેચાય છે એનો આ પૂરતો પુરાવો છે, ખુલ્લેઆમ વેચાય છે એનો પણ પુરાવો છે. પરંતુ ગુજરાતના બાળકોને આ હેબિટ ન પડવી જોઈએ, ગુજરાતના બાળકો તરફ આ વ્યસન ન જવું જોઈએ. એટલા માટે અમે બોલી રહ્યા છીએ કે Gujarat University એ હવે આ મામલે મૌન તોડીને ખુલાસો કરે, એક એક વાતનો જવાબ આપે. ભાવિક
પણ પ્રદીપ, એક વાત એક પણ સમજવી છે કે વીસી નીરજા ગુપ્તા કે જે ઢાંકવાના પ્રયત્નો કરે, તમે વિચાર તો કરો કે દારૂની બોટલ મળી, કેમેરામાં દ્રશ્યો કેદ થઈ જાય અને તમે ઢાંકવાના પ્રયત્નો કરો. અરે ભાઈ, કહી દો કે ભાઈ મળી હતી બોટલ, હવે મળી હતી એનો જવાબ આપે ને, કેમ આવી, ક્યાંથી આવી? જો કે ગુજરાતમાં દારૂબંધી છે, કદાચ રાજસ્થાનથી ઉડીને આવી હોય, મહારાષ્ટ્રથી ઉડીને આવી હોય તો ખબર નહીં. આ લોકો જવાબ નહીં આપે, કારણ કે જો જવાબ આપશે તો ફસાવાની બીક છે કે જો જવાબ આપશું તો ફસાઈ જશું. એટલે હવે નવા નવા બહાના આવશે. પરંતુ હવે સવાલ એ ત્યાંના શિક્ષણ પર પણ ઊભો થઈ રહ્યો છે કે શિક્ષણના ધામમાં આ પ્રકારની બોટલો, ન માત્ર Gujarat University, પ્રદીપ આપણે વાત કરીએ રાજકોટ, અમદાવાદ, કેટલી યુનિવર્સિટીમાંથી અવારનવાર એવા દ્રશ્યો સામે આવે કે કેટ કેટલી એવી વસ્તુ મળે કે જે અહીંયા ગુજરાતમાં બેન લગાવેલો છે. આ પ્રકારની અંદર વસ્તુ આવે છે કેમ? હવે કોલેજ એવો દાવો કરે છે અથવા તો વીસી એવા દાવા કરે છે કે અમે જે પણ સ્ટુડન્ટ આવે છે એને ચેક કરીને અંદર જવા દઈએ છે, તો પછી ચેક કરો છો તો આ દારૂ ને બધું આવે છે ક્યાંથી? આ પણ પ્રદીપ સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે.
ભાવિક, ગુજરાતની કઈ બોર્ડરમાંથી કેટલો દારૂ આવે છે, શું આવે છે, પહેલી વાત તો એ ગુજરાત પોલીસને જાણ છે. ગુજરાત પોલીસને ખબર જ હોય છે કે કઈ બોર્ડરની અંદરથી કેટલો દારૂ ક્યારે પ્રવેશ કરી રહ્યો છે. બીજી તરફ મહત્વપૂર્ણ વાત એ આપે જે કહ્યું કે જે દરમિયાન સેવા પખવાડિયાની ઉજવણી Gujarat Universityમાં ચાલતી હતી એ દરમિયાન દારૂની બોટલ રાજ્યના કેબિનેટ મંત્રીના હાથમાં આવે છે. એ યુનિવર્સિટીના સત્તાધીશો યુનિવર્સિટીના ચાન્સેલર નીરજા ગુપ્તાના એ હાથમાં આપે છે, પરંતુ તેની ઉપર પાણીની બોટલો મૂકીને ત્યાંથી જતા રહે છે, બતાવવા પણ નથી દેતા, નજર પણ નથી પડવા દેતા. પરંતુ આ તો એ ગણતરીની સેકન્ડો, એ માઇક્રો સેકન્ડની અંદર ખ્યાલ આવી જાય છે કે આ દારૂની બોટલ છે. સ્વીકારશે એટલા માટે નહીં કે આ જો એ સ્વીકારી લે કે દારૂની બોટલ અમારા કેમ્પસમાં મળી છે, અમારા કેમ્પસની અંદર આ વસ્તુઓ મળી છે, તો પછી આવનારા સમયની અંદર શું થવાનું છે એ સૌ કોઈને ખબર છે. યુનિવર્સિટીનું એક તો નામ એ નીચે જશે અને આ પ્રકારની પ્રવૃત્તિઓ યુનિવર્સિટીની અંદર ચાલતી હોય તો યુનિવર્સિટીના કયા સત્તાધીશો એ ખુલીને સામે આવીને એમ કહે કે અમારી આ અમારી કોલેજની અંદર આવું થાય છે, એવું તો એ ક્યારે બોલવાના નથી, એવું તો એ ક્યારે સ્વીકારવાના પણ નથી. આ તો વાત એટલા માટે ખુલીને સામે આવી કે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ત્યાં પહોંચ્યા હતા, સેવા પખવાડિયાની ઉજવણી હતી અને મીડિયા ત્યાં હાજર હતું એટલે આ ઘટના બની. એટલે આપણે લોકોને બતાવી શકીએ, ગુજરાતના એ વાલીઓને બતાવી શકીએ કે જેમના બાળકો એ Gujarat Universityની અંદર અભ્યાસ કરી રહ્યા છે.
જો આ પ્રકારની કોઈ ઘટના જ ત્યાં સેવા પખવાડિયાની ઉજવણી જ ના હોત ને કંઈ થયું જ ના હોત તો એ બોટલ હજુ ને ત્યાંની ત્યાં જ પડી હોત. ભાવિક.
સ્વાભાવિક છે, સવાલ અનેક ઊભા થઈ રહ્યા છે. બાકી હવે જવાબ લેવા માટે જઈશું તો જવાબ તો કોઈ દેવાનો નથી, માત્ર ને માત્ર આપણને બહાના મળે એ જ આશા આપણે રાખીએ કે બહાના મળશે. આ વખતે બહાના જ મળવાના છે, સાચું તો કોઈ કહેવાનું નથી. પ્રદીપ, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. અને જે પ્રમાણે આખી આ ઘટના બનીને વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો ત્યારે ચર્ચાએ જોર પકડ્યું કે મંત્રી Rushikesh patel જ્યારે સાફ સફાઈ કરે ને એ સમયે દારૂની બોટલ મળે છે. હવે Rushikesh patel પણ એમણે વિચારવું પડશે કે આ બધું કહે છે કે દારૂબંધી છે, પરંતુ દારૂની બોટલો તો જેમ તેમ ગમે ત્યાંથી આવી જાય છે, કાં તો પછી ઉડીને આવે રાજસ્થાનથી, કાં મુંબઈથી ઉડીને આવી જાય છે. એટલે ઉડવાનો બહુ શોખ છે બોટલોને કે ભાઈ આવીને અહીંયા પડી જાય ગુજરાતમાં, કારણ કે દારૂબંધી છે. દારૂબંધી છે એટલે પીવાવાળા પણ ઘણા બધા હશે. યુનિવર્સિટીની અંદર કેટ કેટલી જગ્યાએથી અનેક વખત દ્રશ્યો સામે આવતા હોય છે કે જે બેન્ડ લગાવેલો જે વસ્તુ હોય એ જ વસ્તુ ત્યાંથી નીકળી આવે છે. એમાં દારૂની બોટલ તો અનેક વખત કેટલીક યુનિવર્સિટીઓમાંથી એવા સમાચાર સામે આવે છે, કેટલી બોટલ દારૂ મળી, આ બોટલ અહીંયાથી મળી, આ બોટલ અહીંયાથી મળી. એ રાજકોટ હોય, અમદાવાદ હોય, કેટલી યુનિવર્સિટીમાંથી ક્યારેક જે પકડાતી હોય છે બોટલો. પણ સવાલ અહીંયા અનેક ઊભા થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે સત્તાધીશો જે છે એ કોલેજ, જે Gujarat Universityના સત્તાધીશો છે એ આ બોટલને લઈને શું જવાબ આપે છે ને એ પણ સૌથી મહત્વની વાત છે, કારણ કે જવાબ દેવો એ પણ ખૂબ મોટી વાત છે અને જવાબ આપવો પણ પડશે. આ બોટલ આવી ક્યાંથી? જો તમે ચેકિંગ કરવાનો દાવો કરો છો કે અમે ચેક કરીએ છીએ ને પછી એન્ટ્રી આપીએ છીએ, તો એ બોટલ આવી છે ક્યાંથી? શું કોઈ યુનિવર્સિટીના અંદરના માણસનો હાથ છે કે અંદર બોટલ સુધી પહોંચાડી દે કે કેમ? એ હવે તપાસ કરવામાં આવે તો જ ખબર પડશે.